અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. માર્કેટ સીલ થતા વેપારીઓમાં રોષ. ફોસ્ટાની ઓફિસમાં પહોંચ્યા વેપારીઓ. વેપારીઓ રસ્તા પર ઉતર્યા. વેપારીઓની દુકાન ખોલવા અંગે માંગ કરાઈ. વેપારીઓ દ્વારા રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
આજે વિરોધ એક જ છે કે વેપારી ભાઈની જે દુકાનો બંધ થઈ છે આજે માર્કેટમાં, આજે 10 દિવસ થઈ ગઈ છે. નહીં તો એસએમસી જવાબ આપતી, નહીં તો બીજી કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબ આપે છે, નહીં તો સીઆર પાટીલ જવાબ આપે, નહીં તો હર્ષ સંઘવી જવાબ આપે. કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી કે હાઈકોર્ટનો મામલો છે, તો જવાબ કોણ આપશે સુરતમાં? આજે માર્કેટ 10 દિવસથી બંધ છે, તો અમને જે બિલ્ડરની ભૂલ છે, એનઓસી બીયુસી નથી લીધી એને, તો બિલ્ડરને પકડો. હા, અને એને જે સજા આપી હોય, એને જે નોટિસ આપી હોય એને આપો. તમે રાતોરાત 12 વાગે માર્કેટ બંધ કરી દો છો વિધાઉટ નોટિસ. એક અગ્નિકાંડ થયો રાજકોટમાં, હું માનું છું કે પબ્લિક મર્યા છે ત્યાં, તો હું માનું છું, પણ એની સજા તમે બીજા બધા લાખો લોકોને આપો છો. 1 લાખથી વધારે પબ્લિક આજે રોડ પર આવી ચૂકી છે, 1 લાખથી વધારે. ખાવાનું બંધ થઈ ગયું છે, વેપારી લોકો રોડ પર આવી ચૂક્યા છે, તો એનું હું જવાબ કોઈ આપવા તૈયાર નથી. એનું કોઈ પ્રશાસન જવાબ આપવા તૈયાર. મુગરી ચલાયા જઈએ છીએ તો કમિશનર જવાબ આપવા તૈયાર, પોસ્ટામાં જઈએ છીએ તો ત્યાંથી કહે છે કે અમે આગળ અધિકારીને વાત કરી છે, પણ હાઈકોર્ટથી મોટી કોઈ નથી. તો હાઈકોર્ટ જવાબ ક્યારે આપશે?
Nikhil Mishra, GTV news, Surat.